નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 26 જાન્યુઆરી 2026 ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમની અંદર કપાસની એવરેજ બજાર અત્યારે 1600 આસપાસ ટકેલી જોવા મળી રહી છે. ગયા સપ્તાહની અંદર ઘણો બધો સુધારો જોવા મળ્યો હતો, પરંતુ આજે સામાન્ય ઘટાડા સાથે કપાસની એવરેજ બજાર 1600 આસપાસ ટકેલી જોવા મળી રહી છે. આગામી દિવસની અંદર થોડી બજાર ઉંચકાય તેવું પણ હાલ અનુમાન દેખાઈ રહ્યું છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો વિરમગામ 1223થી 1587 રૂપિયા, હરસોલ 1500થી 1610 રૂપિયા, મોરબી 1375થી 1641 રૂપિયા, રાજકોટ 1470થી 1625 રૂપિયા, જેતપુર 500થી 1651 રૂપિયા, બોટાદ 1350થી 1632 રૂપિયા, કડી 1373થી 1586 રૂપિયા, વિસનગર 1200થી 1651 રૂપિયા, હળવદ 1300થી 1622 રૂપિયા, આંબલિયાસણ 1351થી 1500 રૂપિયા, ઉનાવા 1300થી 1632 રૂપિયા, ધંધુકા 1300થી 1600 રૂપિયા, ધ્રાંગધ્રા 1310થી 1544 રૂપિયા, જામજોધપુર 1300થી 1615 રૂપિયા, જસદણ 1150થી 1600 રૂપિયા, વડાલી 1500થી 1554 રૂપિયા, સાવરકુંડલા 1400થી 1620 રૂપિયા, ખેડબ્રહ્મા 1500થી 1585 રૂપિયા, બહુચરાજી 1300થી 1430 રૂપિયા, હિંમતનગર 1571થી 1620 રૂપિયા, બાબરા 1455થી 1670 રૂપિયા, અમરેલી 1050થી 1645 રૂપિયા, વાંકાનેર 1300થી 1570 રૂપિયા, હારીજ 1400થી 1475 રૂપિયા, કાલાવડ 1100થી 1570 રૂપિયા, ટીટોઈ 1400થી 1550 રૂપિયા, દિયોદર 1350થી 1460 રૂપિયા, થરા 1344થી 1600 રૂપિયા, શિહોરી 1370થી 1551 રૂપિયા, પાટણ 1400થી 1625 રૂપિયા, માણસા 1391થી 1616 રૂપિયા, જામનગર 1300થી 1615 રૂપિયા, મહુવા 842થી 1552 રૂપિયા, ચાણસ્મા 1261થી 1572 રૂપિયા, અંજાર 1350થી 1548 રૂપિયા અને ગોંડલ 1011થી 1600 રૂપિયા.